તો સુરતના માંગરોળના લીંબાડા ગામે પણ ફરી વળ્યા પાણી. ખાડીના પાણી ભાથા ફળિયામાં ફરી વળ્યા. ખાડી કિનારે આવેલા 91 જેટલા ઘરોમાં ભરાયા પાણી. તંત્ર દ્વારા 181 લોકોનું શાળામાં કરાયું સ્થળાંતર. કોસંબા પોલીસ પણ લીંબાડા ગામે પહોંચી. હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માંગરોળમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સુરતના માંગરોળમાં અનરાધાર વરસાદે જનજીવન પ્રભાવિત કર્યું છે. લીંબાડા ગામે ફરી વળ્યા પાણી. ખાડીના પાણી ભાથા ફળિયામાં ફરી વળ્યા તો ખાડી કિનારે આવેલા 91 જેટલા ઘરોમાં ભરાયા હતા પાણી. તંત્ર દ્વારા 181 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. શાળામાં સ્થળાંતર કરવાની ફરજ પડી છે. કોસંબા પોલીસ પણ લીંબાડા પોલીસ પહોંચી હતી.
અત્રે ખાડીના લીધે જે ભઠ્ઠા ફળિયું છે ત્યાં આગળ પાણી આવી જાય છે અને ત્યાં આગળ 91 ઘર છે અને 271 વસ્તી છે. ત્યાંથી હાલ 181 લોકોનું સ્થળાંતર કરવામાં આવેલ છે. અત્રે ખાડીના લીધે જે ભઠ્ઠા ફળિયું છે ત્યાં આગળ પાણી આવી જાય છે અને ત્યાં આગળ 91 ઘર છે અને 271 વસ્તી છે. ત્યાંથી હાલ 181 લોકોનું સ્થળાંતર કરવામાં આવેલ છે. અત્રે ખાડી.